તમે જે વાત કરી આખી, હલો,
હા, તમારો અવાજ સંભળાય છે, બોલો.
હા, તમારો અવાજ સંભળાય છે.
ઓકે, તમે જે આખી વાત કરી કે ભાઈ કઈ રીતે શિક્ષણ ગુજરાતમાં છે અને કેમ આ સાયન્સ કોલેજમાં સાઠ સિત્તેર એડમિશન થયા, ગુજરાત કોમન એડમિશન સર્વિસ જે પોર્ટલ છે, આ સરકાર છે ને એ શિક્ષણ માફિયાઓ આગળ ગીરવે મુકાઈ ગઈ છે અને પુરાવા સાથે ગીરવે મુકાઈ ગઈ છે આ સરકાર. શિક્ષણ માફિયાઓના હાથે વેચાઈ ગઈ છે આ સરકાર.
હા,
અને એમાં કેસીજી નામનું એક તંત્ર છે ને, એ કેસીજી નામનું તંત્ર એનું વચેટિયું છે.
હમ હમ
આ સરકાર એક પણ ગ્રાન્ટીનેટ કોલેજ યા ગ્રાન્ટીનેટ ડિપાર્ટમેન્ટ ચલાવવા જ નથી માંગતી. આ તમે જે કહો છો, આ જીકાસ પોર્ટલ કોનું છે?
હા
આ કોણે કોણ ફોર્મની ફીસ ઉઘરાઈને ક્યાં મૂકે છે ભાઈ આ લોકો? કોઈ પૂછ્યું? સરકારી કોલેજમાં ક્લાર્ક નથી, ક્યાંય પ્રિન્સિપાલ નથી, ક્યાંય અધ્યાપકો નથી, કેમ ભરવામાં નથી આવતા?
હા
સેલ્ફ ફાઇનાન્સ કોલેજ વાળા આના નામે મેં હમણાં જ એક લેટર આપ્યો, રજૂઆત કરી રજિસ્ટ્રારને, રજિસ્ટ્રારને પરિપત્ર કરવો પડ્યો. છોકરો કમ્પલસરી એ મંડળની હોસ્ટેલમાં રહે તો જ એને એડમિશન આપવું, એવો કાયદો બનાવવામાં આવ્યો. કેમ સરકાર પગલા નથી લેતી? ઓરિજિનલ ડોક્યુમેન્ટ જપ્ત કરી લેવામાં આવે છે, કેમ સરકાર પગલા નથી લેતી? વાલીને ના પૂછ્યું, વિદ્યાર્થી વાલીને વિદ્યાર્થી અને સિન્ડિકેટમાં એનું પ્રતિનિધિત્વ જ નથી રહ્યું, એ ક્યાંથી અવાજ મૂકશે? આ જે આખી વાત છે, તમે જો ગુજરાત સરકારી કોલેજમાં પીજી ડિપાર્ટમેન્ટ બંધ કરી દીધું. આ સરકાર એ શિક્ષણને સરકારી મુજબ ચલાવવા નથી માંગતી. તમામ કોલેજોને અત્યારે તમે જુઓ કે તમામ કોલેજોને એ ગ્રેડ આપીને ઓટોનોમસ કરી દેવામાં આવે છે અને એ ગ્રેડ કોલેજો મન ફાવે એમ પોતાની રીતે. હમણાં વચ્ચે આણંદની એક મેટર આવી હતી કે એક મિનિસ્ટરને બારોબાર પરીક્ષા વગર ડિગ્રી આપી દીધી, એની આરટીઆઈ થઈ, એની ફરિયાદો થઈ છે, કેમ સરકારે તપાસ ના કરી? આ સરકાર સ્પષ્ટ રીતે મધ્યમ અને ગરીબ વર્ગનો વિદ્યાર્થી ભણી શકે એના માટે નથી રહી. આ સરકારમાં અડધા લોકો આ શિક્ષણ માફિયાઓ જે સરકારમાં પણ છે અને એમની પોતાની હાટડીઓ પણ છે, એ હાટડીઓ ચલાવવા માટે આ આખું ષડયંત્ર કેસીજી નામનું બુલબુલું બનાવ્યું. કેસીજી નામના બુલબુલામાં એવા લોકો બેસાડી દીધા જે બોગસ રજિસ્ટ્રારો, બોગસ વાઇસ ચાન્સેલરો, બોગસ ભરતીઓ કરાવડે અને વચેટિયાપણે સરકારે આપેલા લૂંટારાના આદેશોથી વિદ્યાર્થીઓને લૂંટે અને આ લોકો માલ પ્રેક્ટિસ કરે છે. ગ્રાન્ટીનેટ કોલેજો ધીરે ધીરે બંધ રહી છે, સરકારી કોલેજો પણ બંધ થઈ રહી છે. મૂળભૂત કારણ ના ભરતી કરવામાં આવે, એજ્યુકેશન ક્વોલિટી ખતમ કરી દેવામાં આવે, ગ્રાન્ટમાં વધારો કરવામાં ના આવે. અને હું આજે પણ કહું છું, કેટલી યુનિવર્સિટી, સરદાર પટેલ યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ એક જ બેન્ચીસ, એક જ પંખો, એક જ શિક્ષક જે સરકારી પગાર લેતો હોય એમાં ડિપાર્ટમેન્ટમાં બે ભાગ પાડ્યા, અડધી સીટો સેલ્ફ ફાઇનાન્સ ને અડધી સીટો ગ્રાન્ટીનેટ. કેમ ભાઈ?
જે એસી એસી નેવું નેવું સીટો ગ્રાન્ટીનેટ હતી એ પચાસ પચાસ ટકા ગ્રાન્ટીનેટને સેલ્ફ ફાઇનાન્સ કરી દીધી. આમાં હું કોઈનો જ વાંક નથી કરતો, સીધો વાંક સરકારનો છે. સરકારે શિક્ષણ આપવાની જવાબદારી નથી લેવી. શિક્ષણ માફિયાઓને સરેન્ડર થઈ ગયા છે અને શિક્ષણ માફિયાઓને સરેન્ડર થઈ અને આમને હાટડીઓ ચલાવવા માટેની છૂટ આપી છે, એટલે જ આ બધું બંધ કરે છે.
ઓકે,
એટલા માટે જ ભરતી નથી કરતી, એટલા માટે જ પારદર્શક એડમિશન નથી. તમારે પોર્ટલમાં રાખવું જોઈએ.
હા
હમણાં છોકરાઓને જીકાસમાંથી લેટર આવ્યો, મેમો, કે તમે કોલેજમાં જાઓ.
હા,
એ લોકો કોલેજમાં ગયા તો કોલેજ વાળા કે તમને એડમિશન નહીં મળે. મેં બે જગ્યાએ ફોન કર્યો, કેમ ભાઈ નહીં મળે? તો એવું કહે છે કે ના, અમારે અત્યારે પેક થઈ ગયું છે, પણ આ મેમો મળ્યો છે. તો કે તમે યુનિવર્સિટી રજૂઆત કરો.
ઓકે
યુનિવર્સિટીએ પરિપત્ર કર્યો રજિસ્ટ્રારે, મેં રજૂઆત કરી.
જી,
પણ અમુક કોલેજના લોકો ત્યાં ગયા તો છોકરાઓને એવું કહે છે કે મારી હોસ્ટેલમાં રહો. પેલો કહે છે હું બરોડાથી અપડાઉન કરું છું, તો એક વર્ષની ફી ભરો, નહીતર એડમિશન નહીં મળે.
ઓકે
ગર્લ્સ હોસ્ટેલમાં અમારી કમ્પલસરી એડમિશન લો. પણ કે હું અહીં આણંદની બાજુમાં પંદર કિલોમીટર રહું છું. ભાઈ જ્યાં રહેતો હોય, પણ આ અમારી સંસ્થાનો નિયમ છે.
ઓકે,
સાહેબ, ચારે બાજુ લૂંટ ચાલી રહી છે અને આ લૂંટના હું પુરાવા આપી શકું છું.
હા, ઓકે,
હું વી ટીવીના માધ્યમથી ગુજરાતની જનતાને કહું છું કે જો સરકાર અને કેસીજીના જે ચેરમેન બેસાડ્યા છે, નામ જોગ કઈ છે એવું પટેલ, એ મને હું એમને દસ વાર મળીને ફરિયાદ કરી છે. કહેતા હોય તો આજે ફરી પુરાવા લઈને આપું કે ક્યાં ક્યાં બોગસ અને ગોરખ ધંધા ચાલે છે. આ આખું જે પોર્ટલ છે, આગળ પણ આ લોકોએ કર્યું હતું ઓનલાઈનની સિસ્ટમ, એમાં અનસક્સેસ ગયા.
હા, હમ હમ
ફરી આ ગતકડું ઘાલ્યું. સો રૂપિયા યુનિવર્સિટી ફોર્મ ફી લેતી હતી, ત્રણસો રૂપિયા નેટ છોકરાનું ભરવાનું, છોકરાએ ડોક્યુમેન્ટ અપલોડ છોકરાએ કરવાના અને ઠોકી લેવાના તમારે ઓનલાઈન.
હમ
ત્રણસો રૂપિયા ફોર્મ ફી, કેટલા કરોડ કેટલા લાખ રૂપિયા થાય જો. એટલે સૌથી પહેલા સરકાર જે છે એ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો અને સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટીઓને સૌથી વધારે મહત્વ એટલા માટે આપે છે કે સરકારે શિક્ષણનો એક પણ ટકા ભાર નથી લેવો અને શિક્ષણ માફિયાઓને પોતાના ખભા પર બેસાડી અને એમની સાથે વેપાર કરવો છે, શિક્ષણની દલાલી કરવી છે અને શિક્ષણને ખતમ કરી દેવાનો પાયો છે.
ઓકે, હમ, ચાલો ફાઇન, હા હા, ઓકે, ચાલો એનો ચાલો એનો એનો પણ જવાબ લઈએ.
માણસ જ્ઞાની જ નહીં હોય કોણ અવાજ ઉઠાવશે?
હા અલ્પેશભાઈ, એનો પણ જવાબ લઈએ ને વ્યવસ્થાઓની વાત કરીએ. પટેલ સાહેબ, મહામંથનમાં અલ્પેશભાઈ હું પાંચ હજાર ગયા, એક મિનિટનો ટાઈમ છે અલ્પેશભાઈ.
તમે જે વાત કરી, તમે ખાલી જીકાસ વિકાસનો પ્રશ્ન નથી.
હમ
અત્યારે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો અને પ્રાઇવેટ યુનિવર્સિટીની જ જાહેરાત છે.
હા હા
હું તમને પૂછું, જે સરકારી કોલેજમાં પ્રિન્સિપાલ ના હોય, જે સરકારી કોલેજમાં અધ્યાપક ના હોય, જે સરકારી કોલેજમાં પાણીની ટાંકી ના હોય, જે સરકારી કોલેજમાં ક્લાર્ક ના હોય, જે સરકારી કોલેજમાં સરકાર દ્વારા કોઈ જ પ્રોત્સાહન આપવામાં ના આવતું હોય, ના એની કોઈ રિનોવેશન એનો વિકાસ કરવામાં આવતો હોય, ના સરકારી કોઈ કોલેજમાં પંખો યા બેન્ચના ઠેકાણા હોય, તો તમે તમારા છોકરાઓને ક્યાં મૂકવાનું વિચારશો?
હા હા, ઓકે, હા, ઓકે. નહીં પણ નહીં, હું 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 એ કહું છું કે પરવડતું જ નથી.
આજે ગુજરાતમાં આજે
એની પાસે છે જ નહીં લાખ રૂપિયા, એની પાસે છે જ નહીં પૈસા.
સાહેબ, આજે આજે જેની પાસે નથી એ લોન લે છે, વ્યાજે લે છે, ઉછીના લે છે, અને જેની જોડે પૈસા નથી યા તો એના છોકરાને ભણવા નથી મોકલતો, યા પછી એના છોકરાના ભવિષ્ય માટે દર દર રખડતો હોય.
હા, ઓકે ઓકે, ફાઇન. ચલો મિતભાઈ, તો એવી એવી કોલેજો શોધો જ્યાં બેન્ચ ના હોય, પંખો ના હોય, સુવિધા ના હોય, પ્રોફેસર પટ્ટાવાળો બધું એક જ હોય, આચાર્ય બધું એક જ હોય, તો એના માટે આંદોલન થવું જોઈએ કે ભાઈ ધીમે ધીમે તમે આ સરકારી કોલેજની હાલત શું કરી?
આજે જે આ ગાંધીને
તમારે તો એ એ સરકારને બતાવવી જોઈએ કે આ અમદાવાદની એવી વીસ કોલેજ છે કે ભાવનગરની આટલી છે, રાજકોટની આટલી છે. મિતભાઈ, ત્રીસ સેકન્ડ.
ચોક્કસથી આપણા.